Ahmedabad ખાતે આવેલ એસજી હાઈવે પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. વાત કરવામાં આવે તો એકત્રીસમી ડિસેમ્બર પહેલાં એસજી હાઈવે પર SOGદ્વારાસરપ્રાઈઝચેકિંગ ચેકિંગ દરમિયાન દારૂ તથા ડ્રગ્સનું સેવન કરનારની તપાસ કરાઈ. શંકાસ્પદ વાહન ચાલકોની સ્પેશિયલ કીટ દ્વારા સેમ્પલ લઈ તપાસ કરવામાં આવી. માર્ગ સલામતી સુનિશ્ચિત કરવા અને નશામાં વાહન ચલાવનારાઓ સામે કડક કાર્યવાહી કરવાના હેતુથી કરવામાં આવ્યું ચેકિંગ. ત્યારબાદ વાત કરીએ તો સલાઈવા કીટ દ્વારા વાહન ચાલકોની તપાસ કરવામાં આવી, પણ કંઈ ન મળી આવ્યું. મશીન લગાવી ચેક કરતા મિનિટમાં જ રિઝલ્ટ મળી આવતું હતું. અનેક વાહન ચાલકોને ચેક કર્યા, પરંતુ કોઈ પણ વાહન ચાલક નશામાં મળી આવેલ ન હતો. અહેવાલ હિતેશ ઠક્કર, અમદાવાદ.
કીટ છે તેના દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. કઈ રીતે આ કીટની અંદર ચેકિંગ કરવામાં આવે છે, કેટલા દિવસ સુધી કરવામાં આવશે, કયા કયા વિસ્તારોની અંદર?
અ, ગુજરાત સરકાર દ્વારા આગામી એકત્રીસમી ડિસેમ્બરના અનુસંધાને ગુજરાતમાંથી ડ્રગ્સની નાબૂદી થાય તે માટે થઈ અને પોલીસ ખાતાને આદેશ આપવામાં આવેલો છે. પોલીસ કમિશનર સાહેબ દ્વારા પચીસમી ડિસેમ્બરથી એકત્રીસમી ડિસેમ્બર સુધી આ એક ડ્રાઈવ રાખવામાં આવેલી છે. આ ડ્રાઈવ અનુસંધાને એસઓજી દ્વારા એફએસએલના અધિકારીઓને સાથે રાખી અને એક એફએસએલની કીટ આવે છે. આ કીટને સલાઈવા કીટ કહેવામાં આવે છે. આ કીટનો યુઝ કરી અને કોઈ પણ જગ્યાએ ચેકિંગ કરી અને જો કોઈ પણ માણસે ડ્રગ્સનું કન્ઝ્યુમ કરેલું હોય તો એની અંદર પોઝિટિવ અથવા નેગેટિવ રિપોર્ટ આવે છે. એ રિપોર્ટને આધારે એના બ્લડ ટેસ્ટ કરવાના અને બ્લડ ટેસ્ટ કરી અને ફાઇનલ રિપોર્ટના આધારે આગળ આગળની કાર્યવાહી કરવા માટે નક્કી કરવામાં આવેલું છે. તો એસઓજીની અંદર કુલ ચાર ટીમો બનાવવામાં આવેલી છે. આ ચારેય ટીમોને જુદા જુદા પોઈન્ટ્સ આપવામાં આવેલા છે. આ પોઈન્ટ ઉપર જઈને એફએસએલના અધિકારી, એફએસએલના કર્મચારીઓ અને સાથે એસઓજીના અધિકારી અને કર્મચારીઓ આ કીટનો ઉપયોગ કરી અને ડ્રગ્સનું જે કન્ઝ્યુમ કરવાવાળા લોકો છે, જે ડ્રગ્સનો પોતાના અંગત અ, અ, ઉપયોગ માટે વાપરતા લોકો છે, એને પકડી અને એની ઉપર કાર્યવાહી કરવા માટે આ એક જાતની મુહિમ કરવામાં આવેલી છે. સાહેબ, પોલીસ કમિશનર સાહેબના આદેશથી, ડીસીપીના એસઓજી ડીસીપી સાહેબની આદેશથી આ કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે.
સર, આ કીટ છે તેમાં કઈ રીતે રિઝલ્ટ આવતું હોય છે? પોઝિટિવ, નેગેટિવ, કોઈ ડ્રગ્સ છે પર્ટિક્યુલર?
અ, કીટનો કીટનો ઉપયોગ કરી અને એફએસએલના અધિકારીઓ છે તે કીટ કોઈ પણ માણસ છે એના મોઢામાં મૂકી અને એની લાળ લેવામાં આવે છે. એની લાળ છે એને ચારથી પાંચ મિનિટ સુધી કીટની અંદર મૂકવામાં આવે છે. એની ઉપરથી એ કીટની અંદર કેટલા પર્સન્ટેજ આવે છે એ પર્સન્ટેજ ઉપરથી નક્કી કરવામાં આવે છે કે આની અંદર કોઈ પ્રકારના ડ્રગ્સનું કન્ઝ્યુમ કરવામાં આવેલું છે કે નહીં.
સર, પર્ટિક્યુલર કોઈ ડ્રગ્સ કયું લીધું છે એ જાણી શકાય?
તો પર્ટિક્યુલર જાણી ન શકાય, અ, પરંતુ એના પર્સન્ટેજ ઉપરથી ખ્યાલ પડે કે ડ્રગ્સ કોઈ જાતનું લીધેલું છે કે નહીં.
ડ્રગ્સનું સેવન કર્યું છે તે ખ્યાલ આવે.
હા, એ ખ્યાલ આવે.
સર, કયા કયા વિસ્તારોમાં આ ચેકિંગ હાથ ધરવામાં આવશે?
ટોટલ ચાર વિસ્તારો નક્કી કરવામાં આવ્યા છે. એસજી હાઈવે છે, ભગવાન ચાર રસ્તા છે, અ, ત્યારબાદ ઝોન ફોર વિસ્તારની અંદર અ, ખાસ કરીને અ, અમુક એરિયા છે. આ ચાર એરિયા નક્કી કરવામાં આવેલા છે.
ઓકે.